એક ફેરો ભરી લીધો, 10 વાગ્યા છે.
ટ્રેક્ટર હાલવા માંડ્યું છે.
દા હીરા ગોતે તો એટલે હીરા ઓલા બે બે આવે નહીં ને તો થોડુંક ખાઈ લો. જો જો ખડકાવ. હવે એક પર ખાલી કરી નાખી એટલે પછી આ પદુ હે એ મને હિસકો નાખે છે અને હું હિસકો ખાઉં છું. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને બધાને મજામાં જ રહેવાનું. અને આજ આપણે જવાનું નવું કામ કરવા. નવું કામ હાલો હું તમને દેખાડું. તો આજ પાછું નવું કામ કરીને સવારે કીધું ને કે નવું કામ કરવાને. જો જો સારું વ્યવહાર હે, આ વાડીએ ઓલી વાડીએ આ બે ભાઈ જો જયેશ ભરે છે, જયેશ કચરે છે ને હું વીડિયો ઉતારે. તો એક ફેરો ભરી લીધો હે, તો આખો ફેરો ભરી લીધો. ઓલો તો રાંધો છોડે તો કારણ કે પાટી બાંધો નાંધો હે ને એ છોડે છે, બધું ઘૂંસવાઈ ગયેલું હે. એક ફેરો ભરી લીધો, 10 વાગ્યા છે.
ટ્રેક્ટર હાલવા માંડ્યું છે. એક ફેરો ભરાઈ ગયો છે, હજી એક ફેરો ભરવાનો છે. જો એટલું છે હવે, થોડુંક એવું છે. હવે ટ્રેક્ટર હાલવા માંડ્યું.
ये क्या है?
ગાડી
ને છૂટતી કોઈ રીતે.
વાલા ઊંધો વાળી.
કેમેરામેન ફોકસ કરો, જયા જોઈ કસરે હે, જુઓ હરખું કસર દે બાબા હાટી હરખું કસે. ઘણું દબી દીધું કા, ઘણું દબી દીધું. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, કેટલું દબી દીધું, કોમેન્ટ કરો. ચા પાણી પી લઈ તો હવે પાણી પી લીધું, હવે ચા પી લઈ. મને આપ દે જઈ ચા. હાલો ચા પી લઈને તમે બધા હાલો ચા પીવા. બીજો ફેરો ભરવાનું ચાલુ કરી દીધું. એ તો મુહૂર્ત જ કર્યું હે. તો એક પહેલી ધાબળી ભરે છે, ટ્રેક્ટર ઊભું હે, ધાબળી ભરાઈ જાય એટલે નાખવા મળશે પછી. બીજો ફેરો ભરવાનું ચાલુ છે, તડકો લાગે તો એટલો તડકો લાગે, મને તડકો લાગે, પણ ફોન હાથમાં હે. દા હીરા ગોતે તો એટલે હીરા ગોતા કે એટલે એ નો તો ક્યાં બી હરખું હરખું ગોતે તો હીરા ફાવી ગયો હોય હીરા ગોતવાનું. હમાવીએ તો આમ કેમ મોટું ફેરવી લે. દાખલો હવે થઈ ગયું છે સાપ. છેલ્લો ફેરો, બે ફેરા ઠેલવી નાખ્યા અને 12 વાગી ગયા હે. નવડો ઢગલો શો હે સારોલાનો, શીણાનો પોકો તો ઠેલવે છે. સારોલાનું કામ પૂરું થઈ ગયું, હવે ભરવાની સાર, તો સાર ભરી જમી લઈ.
અને બહુ જ તડકો છે આ. ઓલા બે ભાઈ આવે નહીં ને તો થોડુંક ખાઈ લઉં, ખાઈ ખા ઝપટ કરે તાકી એનર્જી પાછી વધી જાય. હાલો બધા જમવા, બપોર થઈ ગયા છે, એટલે 12 જ વાગ્યા છે. હા, તો તે ખાઈ લઈ. તો હાલો જમવા, દૂધીનું શાક છે, રોટલી છે, રોટલો છે, પણ આપને રોટલો કંઈ ભાવતો નહીં. અહીંયા પદું હૂતો છે ને માથે પંખો છે ને પંખાને હેઠે તડકો લાગે એટલે પંખાને હેઠે તો ખાવું પડે ને, એટલે પંખાને હેઠે બેઠો હાઈકેટમાં. અને હવે હાલો બધે જમવા, તો હું જમી લઉં હવે. દૂધીનું શાક છે, રોટલી છે અને રોટલો. તો હું જમીન પાછો ફરવા વી આવ્યો છું અને એવું તો થઈ લે એકલો એકલો ફરે. જો થઈ લે એકલો એકલો હોય તે થોડુંક સારું પડ્યું છે, તો એ ભરે છે, સારું ભરે છે. પછી થોડાક પૂળા એ પકડી દઈએ ને સાર ભરવાનું ચાલુ કરી દીધું છે. જો ખડકાવાનું ચાલુ છે ને મારે અહીં લંબાવવાની છે ને થૈલાનું વાલ પણ લંબાવવાની તેને આ ખોટી જાય તો હું કાંઈક અંબાઈ દઉં. પહેલાં 1 વાગી ગયો છે ને હજી ભરવાનું હજી તો બાકી છે. તો કેટલું બાકી હજી ભરવાનું? લગભગ 1.5 વાગી જાય એવું લાગે છે. અને તડકો, તડકાની તો કાંઈ ગરમી ને જો કેવા બળ કરે તો કાંઈ ઘટે નહીં, આમ બળ કરે ને. એક ભર ખાલી કરી નાખી એટલે પછી નિરણ બધી વેવાઈ ગઈ. એ થોડીક તો ના પડી, કારણ કે થોડાક
હાલો.
કેટલો તડકો લાગ્યો કહું? જો એટલો તડકો લાગ્યો. હા હા હા. તો હવે નાઈ નાખી, તડકો લાગ્યો એટલે જો જો ગળી જા જો. એટલે બોલ તો આગળ ને તો પણ.
કેટલા પલાળો?
તો હાલો હવે ગરમી ઓછી કરી નાખી, નાઈ નાખી.
ડૂબી ગયો.
બસ હવે તો નાવું તો. ચાલો દોસ્તો, નાવા, ઉનાળાની ગરમી મિટાવા એસી, ફૂલ ઠંડી એસી, દેશી એસી હો ભાઈ, કાંઈ ન ઘટે. તો હાલો દોસ્તો, પછી બસ ઈ નાયા પછી તો પૂરું. પછીનું તો હુવાઈ ગયું તે 1.5 કલાક હુવાઈ રહ્યું ને પછી તો કાંઈ કામ જ નહીં કર્યું, બસ આટા જ માર્યા. કારણ કે લૂ એટલી આવતી કે એમને આટા જ માર્યા, આમ ગયા ને તેમ ગયા ને આમ કર્યા કર્યા ને દી આથમી ગયો. જુઓ દી ચાર આથમી ગયો હે. અને આમને હાથ પડી ગઈ, એમનો ખબર ન પડી કે હાથ પડી ગયો. કાંઈક બીજું કાંઈક આડું કામ ન શું જોઈએ છીએ અત્યાર પછી શું થાય એમ. હવે જમવાની ખાલી વાટ છે, પણ જઈલો દૂધ ભરવા ગયો છે તો એ આવે પછી જમી લઈ. અને તો બધી હું હિસકો બેઠો તો છોકરો મને હિસકો નાખે. જુઓ તમે, દેખાડું, જુઓ આ પદું હે, એ મને હિસકો નાખે છે, હું અહીંયા હિસકો ખાઉં છું, જોઈ શકો છો તમે. જઈલો આવે ત્યાં સુધી તો આપણે વાટ ન જોઈ. પણ હવે જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી બાય બાય. ને હું છોકરો હિસકો નાખે ને નાની આમ તો ચોલો લઈ લઉં.